સરસાણા ચેમ્બર અોફ કોમર્સના વિશાળ ડોમમાં આજથી ત્રિદિવસીય ઉદ્યોગ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્યોગ એક્સપોમાં પ્રથમ વખત હાઈટેક સોલાર સીસીટીવી કેમેરા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યો છે. સોલારથી ચાલતો CCTV camera AI based CCTV camera છે. ઉદ્યોગ એક્સપોમાં એઆઈ બેસ્ડ સીસીટીવી કેમેરા આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
જી, આપનું નામ?
મારું નામ શ્રવણ પરમાર છે. ઉમા એલઈડી આપણી બ્રાન્ડ છે અને અમે જે ડીલ કરીએ છીએ, બધા યુનિક પ્રોડક્ટમાં ડીલ કરીએ છીએ. અમારી પાસે સોલરનો કેમેરા છે, સોલરની લાઇટ છે, સોલરની વોલ લાઇટ છે. ઘણી બધી એવી પ્રોડક્ટ છે જે બધી સોલરથી ચાલતી હોય. લાઈક that, આ એક કેમેરો છે જે વુમેન ડિટેક્શન કરે, સોલરથી ચાલે અને 4G કેમેરો તમે સિમથી ચલાવી શકો છો. પ્લસ મારી પાસે સોલરથી ચાલતી ઘણી બધી આઇટમ છે. આપણે સોલરની વોલ લાઇટ છે જે તમારે આ વોલ પર લાગી જાય, લાઈક that. આમ કરો ને. હા. એટલે બહુ બધી યુનિક પ્રોડક્ટ છે મારી પાસે અને એટલી બધી લાઇટો છે, યુનિક ભંડારે જ છે. આ જોશો તો આ લાઇટ છે આપણી પાસે, એને યુએફઓ કહેવાય છે. આ શેટરમાં તમે લગાવી શકો છો. દિવસ દરમિયાન ચાલુ થશે અને અંધારું, દિવસ દરમિયાન બંધ થઈ જશે, અંધારું થશે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જશે. બધી ઓટો લાઇટ છે, નાની મોટી બધી જ લાઇટ. તમને આ ટ્રી બતાવું, આ બધી સોલરની લાઇટ છે. બેક સાઈડમાં પેનલ આવશે અને ફ્રન્ટમાં લાઇટ આવશે. ઇલેક્ટ્રિક લાઇટ છે, સોલર લાઇટ છે, સોલર લાઇટ અને આ જમ્બો લાઇટ છે જે ઇન્ડસ્ટ્રીઝમાં અને કોર્પોરેશનમાં બધી ચાલતી હોય છે.